અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં યુવકનું અપહરણ કરી ઢોર માર મારનાર ચાર શખ્સો ઝડપાયા. ભાવનગર શહેરના કુંભારવાડા રામદેવનગર નારી રોડ પર શેરી નંબર બેમાં રહેતા મુન્નાભાઈ મથુરભાઈ પરમારના નાના ભાઈ મહેશભાઈ કુમુદવાડી સીતારામ પાનની દુકાને હતા, ત્યારે યુવતી સાથે વોટ્સએપ મેસેજથી વાતચીત કરવાની દાજ રાખી મિલન અને મનીષ આવી લાકડાના ધોકા વડે આડેધડ માર મારી ઈજાઓ પહોંચાડી હતી, જે અંગેના સીસીટીવી પણ વાયરલ થયા હતા. ત્યારબાદ યુવકનું બાઇક ઉપર અપહરણ કરી અક્ષર પાર્કના ઘારમાં લઈ જઈ ત્યાં પણ ઢોર માર માર્યો હતો. ત્યારબાદ જ્યારે શખ્સોએ મહેશભાઈને ડિવિઝન ખાતે લાવી મારવાની ધમકી આપી હતી. આ ઘટનામાં લોહિયાળ ઈજાઓ પામેલ યુવાનને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જે અંગે ઈજાગ્રસ્તના ભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આ પ્રકરણમાં ઋત્વિક પ્રવીણભાઈ પરમાર, અમરદાસ ઉર્ફે મુન્નો વલ્લભભાઈ ગોંડલિયા, મિલન કાલિદાસ દુધરેજિયા અને મનીષ વિજયભાઈ બાર સરવૈયાની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.